એકતા જિંદાબાદ. સાથીઓ, આજે સાબરકાંઠા જિલ્લા અને અરવલ્લી જિલ્લાના મોટા ભાગના પશુપાલકો સાબર ડેરી સામે પ્રદર્શન કરીને આજે આવેદન પત્ર આપવાના છે. અને આવેદન પત્ર કેમ આપવું પડ્યું એ પણ તમને બધાને ખબર છે. આ સાબર ડેરી અને એમાં ઘૂસેલા સહકારી માફિયાઓ એમની મલાઈ તારવવા માટે પોતાના મન ફાવતા કાયદા બનાવે છે અને એમાંય પણ જે ભાજપના પ્રચારથી, ભાજપના નામથી જે ભાજપિયા અંદર ઘૂસી ગયા છે, એમણે આ સાબર ડેરીનો સત્યાનાશ વાળ્યો છે. સાબર ડેરીના તમામ પ્રકારના રૂપિયા, આપણા રૂપિયા આ લોકો ક્યાં ઉડાડે છે? કોઈ વખત મોદી સાહેબનું સ્વાગત કરે છે, કોઈ વખત ભૂપેન્દ્ર પટેલનું સ્વાગત કરે છે અને ખોટે ખોટા ખર્ચા કરીને આપણા તમામ પૈસા આ લોકો વાપરી ખાય છે. તમે જાણો છો કે ચેરમેન બનવા માટે, ડેરીના ડિરેક્ટર બનવા માટે, મત ખરીદવા માટે આ લોકો લાખો રૂપિયા ખર્ચીને પોતાનો મત ખરીદીને એ લોકો ચૂંટાય છે. કોઈ વખત તો પ્રતિસ્પર્ધી ઉમેદવારને લાખો રૂપિયા આપીને બેસાડીને, હમણાં દિનેશભાઈએ કીધું એમ, બિનહરીફ થવાનું આવે છે. આ લોકો સાબર ડેરીમાં નોકરી માટે લાખો રૂપિયા, ભલે જ્ઞાતિવાદની વાત કરતા હોય, પણ પોતાના જ્ઞાતિના માણસો પાસેથી પણ લાખો રૂપિયા ઉઘરાવે છે. આપ સૌ જાણો છો કે સાબર ડેરી હોય, સહકારી સંઘના તમામ પ્રકારની સંસ્થાઓ હોય, પણ સહકારી કાયદા મુજબ એ સહકારી સંસ્થા એટલા માટે બનાવવામાં આવે છે કે ગામડાના નીચેના સ્તરનો માણસ ઉપર આવે, એનું જીવન પદ્ધતિ ઉપર આવે. પણ આ લોકો સહકારી માફિયાઓ એવા ઘૂસી ગયા છે કે આપણા જીવન સ્તરને ઊંચું લાવવા માટે એ લોકો કશું કરતા નથી. તમે જોયું હશે કે ગઈકાલે ભાજપવાળા જ ભાજપના સામે આંદોલન કરવા આવ્યા હતા. ભાજપના મેન્ડેટ આપીને ડિરેક્ટરો બન્યા, ભાજપનો ધારાસભ્ય અહીં આવે, ભાજપના લોકો આવે અને આપણા આંદોલનને ડાયવર્ટ કરવા માટેની કોશિશ કરવામાં આવે. કાલે કુલડીમાં ગોળ ભાગ્યો છે, કાલે કુલડીમાં ગોળ ભાગ્યો છે અને સમજવું પડશે આપણે, અને આપણે આ લડતને ચાલુ રાખવી પડશે. કારણ કે આ તમામ ભ્રષ્ટાચારીઓની ગંગોત્રીમાં હાથ ધોવા માટે, ભ્રષ્ટાચારની ગંગોત્રીમાં નાહવા માટે એ લોકો પ્રયત્ન કરી રહ્યા છે. જે માણસ કાલે અહીં આવીને વાત કરતા હતા, એમણે મેન્ડેટ માંગ્યો હતો ડેરીમાં ડિરેક્ટર થવાનો, પણ ભાજપવાળાએ નહોતો આપ્યો, એટલે એમને પેટમાં દુખે છે.
એમને ડિરેક્ટર થવું છે. આ વહેતી ગંગોત્રી, ભ્રષ્ટાચારની જે ગંગોત્રી છે ડેરીની, એમાં હાથ ધોવા છે. પણ એમનું આ પ્રયત્ન નથી થયો, એટલે પશુપાલકોને જેમ સમાજને પગથિયું બનાવીને ધારાસભ્ય બની ગયા, એમ ડેરીના પશુપાલકોનું પગથિયું બનાવીને એમને ડિરેક્ટર બનવું છે. એટલા માટે આ બધું આપણે સમજવું પડશે. ફક્ત ભાવફેરનો સવાલ નથી. ભાવફેર તો ગયા વખતે એમણે ચૂકવી આપ્યો તો 36 કરોડ. પણ શું છે, આપણે સત્તામાં ભાગીદારી કરવાની છે. આ લોકોની માટેની સંસ્થા છે અને લોકોની સંસ્થામાં આપણે ભાગીદારી કરવાની છે. ભાગીદારી એટલા માટે કે આપણે આ પ્રકારના જે ભ્રષ્ટાચારી વહીવટને દૂર કરવાનું છે. તમે જાણો છો કે આ ભાજપના રાજમાં પહેલાં કોઈ સહકારી માળખામાં રાજકીય લોકો ઘૂસતા નહોતા, પણ આ ભાજપના રાજમાં મેન્ડેટ લઈ લઈને આવીને અને હિન્દુના નામે, જાતિના નામે ચડાવીને એ લોકો અહીં મલાઈ તારવવા માટે આવે છે. અને એટલા માટે આપણી લડાઈ હવે બંધ થવાની નથી. ભાવફેર તો મળી જવાનો છે. એમને ફફડાટ છે, એ લોકો ચૂકવી દેવાના છે. કાલે પેલા ભાઈએ અહીં આગળ આવીને મિલીજુલી કરી એટલે એમણે એક હપ્તો નાખી દીધો, પણ આને માનવાનું નથી.
હપ્તો તો પહેલા નાખી દીધો.
પણ હજુ માગણી હજુ ઘણી બધી ઊભી છે.
જો નાખી
માગણી એ ઊભી છે કે રજીસ્ટ્રેશન થયેલી તમામ દૂધ મંડળીઓને સભાસદ બનાવો.
હાલ એ પ્રશ્ન હાલ એ પ્રશ્ન હાલ પ્રશ્ન નહીં.
આપણા ખાણદાણનો જે ભાવ છે એને પણ એ તમે ભાવ વધારો ઓછો કરો.
હાલ.
પ્રજાને લૂંટવા માટે તમે 2 રૂપિયા વધારો છો તો અમને લીટરે 5 રૂપિયાનો ભાવ આપો, એનાથી વધતો આપો તો એ વાંધો નથી. આ પ્રકારની આપણી માગણીઓ છે. આપણે આવનારા સમયમાં જબરજસ્ત લડત કરવાની છે.